સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડમાં આવનારા મુસાફરો અને વિદ્યાર્થીઓ તેમજ સર્વે એસટી કર્મચારીઓને ઉનાળાની ગરમી મસાલાવાળી ઠંડી છાશનું વિતરણ કરાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં હીટવેવ 45 ડિગ્રી તાપમાનને ધ્યાનમાં લઈ મુસાફરો માટે એસટી નિગમના માન્ય સંગઠન કર્મચારી મંડળના રાજકોટ ડિવિઝનના કાર્યકારી પ્રમુખ શ્રી રાજભા પરમાર, બીએમએસના મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ પરમાર તેમજ મજૂર મહાજનના કિશોરસિંહ પરમાર તેમજ જુનિયર આસિસ્ટન્ટ ચેતનભાઈ દવે અને એટીઆઈ શ્રી આરપી સોલંકી, એટીઆઈ શ્રી કેજે પરમાર સાથે સંદીપસિંહ રાણા અને એસટી કર્મચારી શ્રી ડીએસ રાણા, પરસોત્તમભાઈ વાઘ બધા સાથે મળી આશરે 1000 જેટલા બસ સ્ટેન્ડમાં આવનારા મુસાફરો અને વિદ્યાર્થીઓને તેમજ સર્વે એસટી કર્મચારીઓને ઉનાળાની ગરમીમાં મસાલાવાળી ઠંડી છાશનું વિતરણ કરી બહોળી સંખ્યામાં મુસાફરો તથા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓએ લાભ લીધેલ. VARDHMAN NEWS, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.